નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Abhi crime News. હવે જોઈએ અગત્યના સમાચાર. ખેડૂતને જમીન ઉપર ફાયનાન્સ આપવાનું જણાવી સિક્યુરિટી પેટે જમીનનો વેચાણ દસ્તાવેજ લખી આપવાનું જણાવી વેચાણ દસ્તાવેજ લખાવી લઈ બાદમાં ફાયનાન્સ નહીં કરી દગાબાજી કરી ખેડૂતની જમીન ખોટી રીતે લખાવી લઈ ગુનાહિત કૃત્ય આચરનાર ટોળકીના સભ્યને પકડી પાડતી Eco Cell Crime Branch, Surat Police. હાલના ઝડપી યુગમાં સુરત શહેરનો વિસ્તાર ખૂબ જ મોટા પાયે વિકાસ પામી રહેલ હોય, મોટા વેપાર ધંધા સાથે સંકળાયેલ છે, તેમજ સુરત શહેર ટેક્સટાઇલ અને હીરાના વેપારનું હબ છે. આ ઉપરાંત સુરત શહેરમાં જમીનોના કબજો કરી જમીનો પચાવી પડવાના કિસ્સાઓ પણ ભૂતકાળમાં બનવા પામેલ છે. જેથી સુરત શહેરમાં ખેડૂતોની કે અન્ય વેપારીઓની જમીનો ભૂમાફિયાઓ દ્વારા પચાવી પાડવામાં ન આવે તે માટે આવું કૃત્ય કરનાર ઈસમો વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવા તેમજ આ બાબતે જરૂરી તકેદારી રાખવા માનનીય પોલીસ કમિશનર શ્રી અનુપમસિંહ ગેહલોત સાહેબનાઓ દ્વારા સૂચનામાં આપેલ, જે અનુસંધાને ફરિયાદી શ્રી મહેશભાઈ મંજીભાઈ ગોળકિયાએ ફરિયાદ આપેલ અને આરોપીઓને પકડી પાડવા માટે ચક્રો ગતિમાન કરેલ અને આરોપીઓ પકડાઈ જતા તાત્કાલિક અસરથી ઝડપી પાડવા પ્રયત્નો હાથ ધરી આરોપી દિલીપસિંહ તખતસિંહવાળાને પકડી અટક કરી કાયદેસરની કાર્યવાહી કરવામાં આવેલ છે. હાલમાં સદર ગુનાની તપાસ ચાલુ છે. રિપોર્ટર નૈતિક રેશમવાળા, સુરત.
અ, મહેરબાન પોલીસ કમિશનર શ્રી અનુપમસિંહ ગેહલોત સાહેબના માર્ગદર્શન નીચે અ, જોઈન્ટ પોલીસ કમિશનર અ, શ્રી તથા ડીસીપી ક્રાઇમ સાહેબ શ્રી તથા એસીપી ઇકો સેલના માર્ગદર્શન અને રાહબરી નીચે ઇકોનોમિક સેલની અંદર અ, કામગીરી થતી હોય છે. જેના આધારે ગઈકાલ તારીખ દસ ત્રણ બે હજાર પચીસના રોજ એક ગુનો દાખલ કરવામાં આવ્યો છે, જેના ફરિયાદી શ્રી મહેશભાઈ ગોળકિયા છે. એમને અચાનક કોઈ ફાઇનાન્સની જરૂર પડી, જેથી એમણે બજારની અંદર દલાલોનો સંપર્ક કર્યો કે ભાઈ, મારે બે કરોડ જેવું ફાઇનાન્સ જોઈએ છે. જેથી એમને એક દિલીપ કરીને અ, દિલીપભાઈ તખતસંગ વાળા જે બજારની અંદર મળ્યા અને એમણે કીધું કે હું તમને ફાઇનાન્સ અપાવી દઈશ, પરંતુ તમારે જો ફાઇનાન્સ જોતું હોય અ, તો એના બદલામાં તમારે તમારી કોઈ બી જમીન જે છે એ એમને અ, દસ્તાવેજ સ્વરૂપે કરી આપવી પડશે. જેથી ફરિયાદી શ્રી મહેશભાઈ ગોળકિયા એમના વિશ્વાસમાં આવી ગયા અને આ દલાલે અ, બીજા અન્ય આરોપીઓ જે આમની સાથે સંકળાયેલા છે આ ફરિયાદમાં, અ, તેવા જોઈએ તો એક આપણે મેહુલ કિરીટસિંહ જાદવ, અ, હરદત્તસિંહ અ, જયદેવસિંહ જાદવ, બહાદુરસિંહ જયવીરસિંહ જાદવ, જયરાજસિંહ વનરાજસિંહ જાદવ, આ બધાએ ભેગા મળીને ગુનાહિત કાવતરું રચ્યું.